નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું તો મોદી સરકારે ફાળવ્યા 75,000 કરોડ રૂપિયા. તો કમોસમી વરસાદને કારણે મોટું નુકસાન, પરીક્ષા આગાહી, મહિનાના પ્રથમ દિવસે મોટો ઝટકો અને સાથોસાથ માર્ચ મહિનામાં થનારા ફેરફારો વિશે. એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો સરકારે આ કામ માટે ફાળવ્યા 75,000 કરોડ રૂપિયા. મિત્રો, મોદી સરકારે ગુરુવારે મોડી સાંજે કેબિનેટની બેઠકમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કહ્યું છે કે આ મફત વીજળી યોજના હેઠળ દેશના 1 કરોડ પરિવારોના ઘરો પર સોલાર પેનલ લગાવવામાં આવશે. કેન્દ્ર સરકાર તેના પર 75,000 કરોડ રૂપિયાનો ખર્ચ કરવાની છે અને આ યોજના હેઠળ દરેક જિલ્લામાં મોડેલ સોલાર વિલેજ વિકસાવવામાં આવશે. સોલાર પેનલ ખરીદનારાઓને સબસિડી પણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો કમોસમી વરસાદથી કેરીના પાકને નુકસાન. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે. મિત્રો, ગઈકાલે વલસાડમાં પણ વહેલી સવારે મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું હતું. કમોસમી વરસાદ વરસતા કેરીના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે અને ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. જોકે હવામાન વિભાગે હજી 3 દિવસ વરસાદની આગાહી કરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગૌણ સેવા પરીક્ષાનો કાર્યક્રમ જાહેર. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત ક્રમાંક 212 2023 અને 24ની વર્ગ 3ની ગ્રુપ એ અને ગ્રુપ બીની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. 5554 જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી હતી. મિત્રો, 1 એપ્રિલ 2024થી 8 મે 2024 સુધી પરીક્ષાનું આયોજન કરાયું છે. પરીક્ષા ઓનલાઈન કમ્પ્યુટરના માધ્યમથી લેવામાં આવશે, જેના માટે 21 માર્ચના રોજ કોલ લેટર જાહેર કરવામાં આવવાના છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરીક્ષાની હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ 12 અને ધોરણ 10ના પરીક્ષાર્થીઓ સત્તાવાર વેબસાઇટ www.gseb.org પરથી તેમની હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. ઉલ્લેખનીય છે કે ધોરણ 10ની પરીક્ષાનો સમય સવારનો અને ધોરણ 12ની પરીક્ષાનો સમય બપોરનો રહેશે. આ ઉપરાંત ધોરણ 12 પછી લેવાતી ગુજકેટની પરીક્ષા 2 એપ્રિલે લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના સરકારી કર્મચારીઓના ડીએમાં વધારો થયો છે. મિત્રો, ગુજરાતના કર્મચારીઓ માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારના કર્મચારીઓના હિતમાં સરકારે મોટો નિર્ણય લીધો છે.
મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2023થી 4%નો વધારો કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો 4.45 લાખ કર્મચારી અને 4.63 લાખ પેન્શન ધારકોનો સમાવેશ થાય છે. અને મિત્રો, 8 માસની તફાવત રકમ એરિયર્સમાં 3 હપ્તામાં ચૂકવવામાં આવશે. મિત્રો, એનપીએસમાં કર્મચારી 10%, રાજ્ય સરકાર 14% ફાળો આપશે. અને મિત્રો, એલટીસીની 10 રજાની ચૂકવણી પણ સાતમા પગાર પંચ મુજબ થવાની છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સતત બીજા મહિને મોંઘવારીનો ઝટકો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ સતત બીજા મહિને 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કરીને મોંઘવારીને આંચકો આપ્યો છે. ગયા મહિને બજેટના દિવસે એટલે કે મિત્રો 1 ફેબ્રુઆરી 2024ના રોજ તેમાં 14 રૂપિયાનો વધારો કર્યા બાદ હવે સિલિન્ડરની કિંમતમાં ફરી એકવાર 25 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. બદલાયેલા દરો આઈઓસીએલની વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યા હતા, જે મિત્રો ગઈકાલથી લાગુ થઈ ગયા છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ગઈકાલથી નવો મહિનો એટલે કે માર્ચ મહિનો શરૂ થઈ ગયો છે. એવામાં મિત્રો ઘણા એવા નિયમો છે અને ફેરફારો છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આ નિયમોની અસર સીધી તમારા ખિસ્સા પર પડવાની છે. તો મિત્રો આવો જાણીએ નવા નિયમો અને ફેરફારો વિશે. જેમાં મિત્રો પ્રથમ છે જીએસટીના નિયમો બદલાશે. સરકાર દ્વારા જીએસટીના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. હવેથી 5 કરોડ રૂપિયાથી વધુનો બિઝનેસ કરનારાઓ ઈ ચલાન વિના કે ઈ વે બિલ જનરેટ કરી શકશે નહીં. મિત્રો, આ નિયમ 1 માર્ચથી લાગુ થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ફાસ્ટેગનું ઈ કેવાયસી. મિત્રો, ફાસ્ટેગનું ઈ કેવાયસી અપડેટ કરવાનો છેલ્લો દિવસ 29 ફેબ્રુઆરી હતો. જોકે મિત્રો હવે તમારું કેવાયસી 1 માર્ચથી અપડેટ થશે નહીં. તો મિત્રો એનએચઆઈ દ્વારા ફાસ્ટેગને નિષ્ક્રિય કરી દેવામાં આવશે. મિત્રો, સાથોસાથ તેને બ્લેકલિસ્ટ પણ કરી નાખવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર. મિત્રો, આ સિવાય એસબીઆઈએ ક્રેડિટ કાર્ડના નિયમોમાં મોટો ફેરફાર કરવાનો નિર્ણય કર્યો છે. બેંકે તેના ન્યૂનતમ દિવસના બિલની ગણતરીના નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. મિત્રો, આ નિયમ 15 માર્ચથી લાગુ થવાનો છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો માર્ચ મહિનામાં બેંક રજાઓનું લિસ્ટ તપાસી લો. જો બેંકની રજાઓની વાત કરીએ તો માર્ચ મહિનામાં શિવરાત્રી અને હોળી જેવા મોટા તહેવારો આવે છે. આ મહિને બેંકો કુલ 14 દિવસ માટે બંધ રહેવાની છે. રજાઓની સૂચિ પ્રદેશ મુજબ બદલાઈ શકે છે. આવી સ્થિતિમાં જરૂર છે કે તમે કોઈ પણ કામ માટે બ્રાન્ચમાં જતા પહેલા રજાઓનું લિસ્ટ તપાસી લો. જોકે આ સમય દરમિયાન તમે તમારું કામ નેટ બેન્કિંગ દ્વારા કરી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં થયો વધારો. મિત્રો, માર્ચના પહેલા દિવસે ઓઇલ કંપનીઓ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો છે. અગાઉ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં પણ ભાવ વધ્યા હતા. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં સતત ત્રીજા મહિને વધારો થયો છે. 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 25.50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આ સાથે દિલ્હીમાં કિંમત વધીને 1795 રૂપિયા થઈ ગઈ છે.
નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.